રાજકોટમાં મહિલા સન્માન સમારોહનું ભવ્ય આયોજન. આનંદમય કન્યા વિદ્યાલયની દીકરીઓએ વર્લ્ડ લેવલ કરાટે ચેમ્પિયનશિપમાં મેડલ મેળવી શહેરનું નામ રોશન કર્યું. અહેવાલ સંજય પોપટ.
છેલ્લા 7 વર્ષથી હું આ સંસ્થામાં પ્રિન્સિપાલ તરીકે કામ કરું છું. મારી અહીંની જે દીકરીઓ છે એ આર્થિક પછાત દીકરીઓ છે. અમારી જે સંસ્થા, એના જે આદ્ય સ્થાપક છે પૂજ્ય ગુરુ મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ, મનસુખભાઈ જોશી અને જયંતિભાઈ કુંડલિયા, તો એ લોકોની જે નેમ હતી એ નેમને જ આગળ વધારી અને અમારા હાલના ટ્રસ્ટી ડૉક્ટર અલ્પનાબેન ત્રિવેદી એ પણ કાર્ય કરી રહ્યા છે અને અમને પણ એવી જ કાર્ય કરવાની પ્રેરણા આપે છે. અમારે અહીંયા ધોરણ 9થી 12ની વાત કરીએ તો અત્યારે 400 જેટલી દીકરીઓ મારી આ સંસ્થામાં અભ્યાસ કરે છે. વિવિધ પ્રવૃત્તિઓ, સહઅભ્યાસિક પ્રવૃત્તિ દ્વારા વિદ્યાર્થીની બહેનોનો સર્વાંગીણ વિકાસ થાય એના માટેના અમે સતત પ્રયત્ન કરીએ છીએ. એમાંનો એક અગત્યનો ભાગ એટલે છે સેલ્ફ ડિફેન્સ. આજરોજ આ સેલ્ફ ડિફેન્સના છેલ્લા 2 વર્ષથી અમારી શાળામાં ચાલતા ફ્રી ક્લાસીસની વિદ્યાર્થીની બહેનો જેમાં જોડાયેલી છે. સર્વપ્રથમ જ્યારે સત્ર શરૂ થાય ત્યારે તમામ નવા એડમિશનવાળી દીકરીઓને અમે સેલ્ફ ડિફેન્સના નાના નાના પોઈન્ટ્સ છે, મુદ્દા છે, એની ટેકનિક્સ છે, એ શીખવાનો પ્રયત્ન કરીએ. ત્યાર પછી વિશેષ રુચિ ધરાવતા વિદ્યાર્થીની બહેનોને અલગ પાડી અને એના એક્સ્ટ્રા ક્લાસ કોઈપણ પ્રકારના ચાર્જ વગર અહીંયા આયોજિત થાય છે. દર રવિવારે 2.5 કલાક સવારે 10થી 12:30 સુધી નિયમિત રાજવીરભાઈ મકવાણાના માર્ગદર્શન હેઠળ અમારી દીકરીઓ અહીંયા અભ્યાસ કરે છે. સાથે સાથે અન્ય સંસ્થાઓમાંથી પણ દીકરીઓ આવે છે અને પોતે સેલ્ફ ડિફેન્સના ક્લાસીસ કરે છે. આ 2 વર્ષ દરમિયાન જુદી જુદી જિલ્લાની અને રાજ્યની જે કાંઈ સેલ્ફ ડિફેન્સ અંતર્ગત જુદી જુદી જે ટેકનિક્સ છે એમાં જે સ્પર્ધાઓ થઈ અને એમાં જે વિદ્યાર્થીની બહેનો નંબર લાવી છે, પ્રથમ, બીજો અથવા તો ત્રીજો, જુદી જુદી ઇવેન્ટ્સમાં જુદા જુદા સમયગાળામાં, એવી 50 દીકરીઓને આજે અમે સન્માનિત કરવા જઈ રહ્યા છીએ ત્યારે હું ખૂબ જ ગર્વ અને હર્ષની લાગણી અનુભવું છું. સાથે સાથે મારી આ દીકરીઓ એવી છે કે જે કદાચ એક 50 પૈસા કે 1 રૂપિયાની પણ એક્સ્ટ્રા ફીથી કોઈ અન્ય ક્લાસીસ જોઈન્ટ ન કરી શકે. અમારી શાળા ગ્રાન્ટેબલ ફી વિકલ્પવાળી શાળા છે, એટલે દીકરીઓ પાસેથી ફી અમે લેતા જ નથી. પણ કોઈ નવો કોર્સ કરવો હોય તો એ કોર્સમાં ક્યારેય અમારી દીકરીઓ જોડાઈ નથી શકતી. પછી તે બ્યુટી પાર્લરનો હોય, સીવણનો હોય કે સેલ્ફ ડિફેન્સનો હોય, તમામ વર્ગો અમે અહીંયા નિયમિત ચલાવીએ છીએ. પણ સેલ્ફ ડિફેન્સના સતત 2 વર્ષથી ખૂબ સારી એવી કામગીરી સાથે રાજવીરભાઈ પોતાનું કામ કરે છે.